આ સમારોહમાં ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ ખાસ ઉપસ્થિત છે. સર, આપને વિનમ્રતાપૂર્વક અનુરોધ કરીએ છીએ, આપના પ્રેરણાદાયી માર્ગદર્શન માટે પધારશો.
માન્ય મુખ્યમંત્રીશ્રી અને ગુજરાત સરકારનો આભાર માનીશ કે મને એક આવા સરસ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવા માટેનો મોકો આપ્યો. જે ભાવના માન્ય મુખ્યમંત્રીશ્રીના મનની છે કે જ્યાં હજુ વિકાસ તેના ફળ પહોંચવામાં કંઈક ત્રુટિ નાની મોટી રહી હોય તેને આઈડેન્ટિફાઈ કરી અને ત્યાં સુધી વિકાસની યાત્રા પહોંચાડવી અને નીતિ આયોગના જે માપદંડો છે તેના આધાર ઉપર કેટલાક વિશેષ માપદંડો નક્કી કરી અને બ્લોક કેટલાક અને બાકી બે ડિસ્ટ્રિક્ટ તેને આઈડેન્ટિફાઈ કરી અને તેમાં ફોકસ કરવા માટેનું કામ કર્યું અને એમાં કેટલાક પરિણામો જે બેસ્ટ મળ્યા તે માટે માન્ય મુખ્યમંત્રીશ્રી અને તેમની સમગ્ર ટીમને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. નીતિ આયોગ પણ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના માર્ગદર્શનની અંદર સતત આ ઇન્ડિકેશન માટે અલગ અલગ એરિયાની અંદર જઈ રહ્યા છે. આમાંથી એક મારો મત વિસ્તાર પણ આવે છે. મને યાદ છે કે છેલ્લા એક વર્ષની અંદર નીતિ આયોગની ટીમ લગભગ પાંચ વખત કરતાં વધારે વખત એ ગ્રાઉન્ડ ઉપર આવી છે અને ગ્રાઉન્ડ ઉપર આવીને એ લોકોએ કયા કયા માપદંડો છે એક્ઝેક્ટ ચકાસવા માટેનો પ્રયત્ન કર્યો છે. અમારું જિલ્લાનું વહીવટીતંત્ર પણ તેને અનુરૂપ થઈને સતત પ્રયત્ન કરી રહ્યું છે અને અહીંયા તેમને સન્માનિત કરવા માટેનો જે મોકો મળ્યો, મને તો અંદરથી એક જનપ્રતિનિધિ તરીકે આનંદ થયો, પરંતુ માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર અને ધન્યવાદ એ માટે કરવો પડે ગુજરાતની પ્રજા વતી. એક વિધાનસભાના સ્પીકર તરીકે હું અભિનંદન ખાસ કરીને આપીશ, કેમ કે જનપ્રતિનિધિઓ જ્યાં આવીને પ્રજાનો વાત રજૂ કરતા હોય છે તો પ્રજાનો અવાજ જનપ્રતિનિધિઓ બનતા હોય છે, પરંતુ એક્ઝેક્ટ પ્રજાની સમસ્યાનો ઉકેલ કરવા માટે માન્ય મુખ્યમંત્રી કેટલા ચીવટપૂર્વક આ કામને કરી રહ્યા છે. અમે રસ્તામાં જ આવતા હતા ત્યારે એમણે વાત કરી કે જે નીતિ આયોગના માપદંડો છે તે જ પ્રમાણેનું માપદંડો સાથેનું તેને અનુરૂપ થવાની વ્યવસ્થા આપણે અહીંયા બનાવી છે સ્ટેટની અંદર અને તેની ડેટા બેંક પણ બનાવી છે અને ડેટા એનાલિટિક કરીને એક્ઝેક્ટ ક્યાં ગેપ છે તે ગેપને ઠીક કરવા માટે રાજ્ય સરકારે સ્પેસિફિક અભિયાન કર્યું છે.
અને પહેલાં જે હાઈ પ્રાયોરિટી તાલુકા છે, હાઈ પ્રાયોરિટી ડિસ્ટ્રિક્ટ છે, ત્યાં આગળ કોઈની એપોઇન્ટમેન્ટ કરે તો એવું અધિકારીઓ એવું માનતા કે ચલો આપણને તો સાઈડમાં મૂક્યા લાગે છે, પરંતુ હવે તેવું નથી લાગતું. હવે મોટિવેશન માન્ય મુખ્યમંત્રીશ્રીએ આપ્યું કે આ કામ તમે સૌથી વધારે સક્ષમ છો, તમે વધારે સારું પરિણામ લાવી શકશો, એટલા માટે કરીને તમને ત્યાં આગળ તમારી નિમણૂક આપવામાં આવે છે. આ જે કાર્ય પદ્ધતિ બદલી તે પણ એક પ્રશંસનીય કામ છે. ત્યાં કામ કરવાવાળો નીચે કોઈ તલાટી હોય, ત્યાંથી કરીને ત્યાંથી નીચે કામ કરવાવાળા કોઈ આરોગ્ય વર્કર હોય, તો ત્યાંથી દરેકે દરેકને એવું લાગે કે હું રાજ્ય સરકારની સૌથી પ્રાયોરિટીના કામની અંદર છું. માન્ય મુખ્યમંત્રીશ્રીએ જે કામ આપણને ટાર્ગેટ તરીકે સોંપ્યું છે કે પ્રજા કલ્યાણના આ માપદંડોમાં કમસે કમ આપણે નીચે કોઈ પણ રીતે ન રહીએ અને તેના માટે મારી પસંદગી કરી છે, તો એક મોટિવેશન પણ મળશે. એટલે તમને બધી ટીમને હૃદયથી અભિનંદન કે તમે ખૂબ સારું કામ કરી રહ્યા છો. મેં કેટલાક વિસ્તારોની અંદર આ કામ ચાલતું હોય ત્યાં જવાનો પ્રત્યક્ષ પ્રત્યક્ષ જે પ્રયત્ન મારો રહ્યો, તેમાંય કુપોષણની સામેનું જે કામ હતું, આંગણવાડીના કામ કરતા કાર્યકર, ખાસ કરીને આશા વર્કર, એ બધાની સાથે મેં મિટિંગ લેવા માટે ત્યાંની ટીમ જે કામ કરતી હોય ત્યારે મને ચાર પાંચ વખત અલગ અલગ રીતે લઈ ગયા. એજ્યુકેશનની અંદર સો ટકા નામાંકરણનો વિષય હતો ત્યારે પણ ડ્રોપ આઉટ રેટ કઈ રીતે વચ્ચેથી ગેપ ન પડે તેના માટેના માપદંડ હોય. એગ્રીકલ્ચરની અંદર ને બાકી રોજગારીની બાબતમાં જે કામ કરતા હતા, એક્ઝેક્ટ જે કામ કરી રહ્યા છે તે દેખીને હું ચોક્કસ સંતોષ પામું કે બાકી બધું ગુજરાતનું જે વાતાવરણ છે, ગુજરાતનું જે ડેવલપમેન્ટ છે, પૂરા દેશની અંદર અને બાકી ડેવલપ કન્ટ્રીમાં પણ એક્ઝામ્પલ લઈ શકાય તેવા ઘણા બધા માપદંડો સાથે ગુજરાત આગળ વધી રહ્યું છે. તો માત્ર ત્યાં જ ફોકસ કરવાને બદલે આપણે કયા ફિલ્ડમાં પાછળ છીએ, હજુ ક્યાં વધારે સારું કરવું છે, have and have not વચ્ચેની ખાઈ છે એને પૂરવા માટેનો માન્ય મુખ્યમંત્રીશ્રીએ જે વાત કરી, નિર્ણય કર્યો અને અમલ કરવાનું કામ કરી રહ્યા છે, આ તો એક અદ્ભુત કામ છે અને હું આને તો ઈશ્વરીય કામ માનું છું. આ કુપોષણનું કામ માટે જે આજે કુપોષિત છે તેને કુપોષણમાંથી બહાર લાવીએ તો એ સગર્ભા માતા હોય, તે નાનું બાળક હોય કે ધાત્રી માતા હોય, તો તેની સ્થિતિ જ્યારે સુધરતી હોય છે તો એક નવી જનરેશન સારી તૈયાર થઈ રહી છે. આ ઈશ્વરનું કામ છે અને આ કામની અંદર તમને બધાને જે અહીંયા સહયોગી બનાવ્યા, માન્ય મુખ્યમંત્રીશ્રી, મને તે માન્ય ધારાસભ્યશ્રીઓ, બાકી જ્યારે વિધાનસભામાં પ્રશ્ન પૂછતા હોય, ચર્ચા થતા હોય ત્યારે હું ચોક્કસ જે જે આવા એરિયા છે તો તેની અંદર હું માન્ય ધારાસભ્યશ્રીઓને પણ કહીશ કે તમે પણ રાજ્ય સરકારના આ પ્રયત્નની સાથે જોડાઓ અને પ્રજામાં પણ જાગૃતતા આવે, લોકો પણની અંદર પણ અવેરનેસ આવે અને જ્યાં ગેપ છે ત્યાંથી ઉપર ઉઠાવવાનું કામ આપણે કરીએ. પુનઃ માન્ય મુખ્યમંત્રીશ્રી અને સમગ્ર ટીમને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન. જેમણે જેમણે એવોર્ડથી સન્માનિત કર્યા છે તમને, તેમને પણ હૃદયથી ખૂબ અભિનંદન.